નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈને તંત્ર સજ્જ છે. વડોદરા શહેર અને ગ્રામ્યના કુલ 2552 મતદાન મથકો પર મતદાન થશે. તો મતદાન મથકો પર 1800થી વધુ પોલીસ અને 1700 હોમગાર્ડ અને સીઆરપીએફ જવાનો તૈનાત રહેશે. વડોદરામાં આવતીકાલે લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાશે. આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહ, પોલીસ કમિશનર નરસિંહા કોમારે લોકસભાની ચૂંટણીને લઈને પત્રકાર પરિષદ સંબોધી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહે માહિતી આપી હતી કે વડોદરામાં કુલ 10 વિધાનસભા આવેલ છે, જેમાંથી 7 વિધાનસભા વડોદરા લોકસભામાં સમાવેશ થાય છે. વડોદરા લોકસભા બેઠક પર કુલ 14 ઉમેદવારો વચ્ચે જંગ છે. શહેરી વિસ્તારમાં 1282 અને ગ્રામ્ય વિસ્તારમાં 521 મતદાન મથકો છે. કુલ મળીને 2552 મતદાન મથકો પર મતદાન થશે. કુલ 19,49,573 મતદારો આવતીકાલે મતદાન કરશે. મતદાન મથકો પર રિઝર્વ સહિત 13,240 કર્મચારીઓ ફરજ બજાવશે. જિલ્લામાં કુલ 70 મતદાન મથકોનું મહિલાઓ સંચાલન કરશે. કુલ 10 મતદાન મથકોનું સંચાલન દિવ્યાંગ કર્મીઓ કરશે. રાવપુરા વિધાનસભામાં હેરિટેજ મતદાન થીમ રાખવામાં આવી છે. માંજલપુર વિસ્તારમાં ગરબાની થીમ પર મતદાન મથક ઊભું કરાયું છે. બૂથ પર મોબાઈલ ફોન લઈ જઈ શકાશે નહીં. મતદારો કોઈ પણ ફરિયાદ 18002331951 નંબર પર ફરિયાદ કરી શકાશે. તો વેબકાસ્ટિંગથી 854 સંવેદનશીલ મતદાન મથકો સહિત કુલ 1278 મતદાન મથકો પર નજર રખાશે. સંવેદનશીલ મતદાન મથકો પર સીઆરપીએફ તૈનાત રહેશે. હીટવેવને લઈને પણ ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. દરેક મતદાન મથકો પર 4થી 5 ખુરશીઓ અલગથી રખાશે. સ્કૂલ અથવા અન્ય સ્થળોએ વેટિંગ રૂમ ઊભા કરાશે. મતદાન માટે લાઇન હશે ત્યાં ઠંડા પાણીના જગ રખાશે. મતદાન મથક દીઠ મેડિકલ કીટ અને ઓઆરએસ ઉપલબ્ધ રહેશે.
સમગ્ર જિલ્લામાં કુલ 10 વિધાનસભા મત વિભાગ આવેલા છે. એમાં 7 વિધાનસભા મત વિભાગ 135 સાવલી, 136 વાઘોડિયા, 141 વડોદરા શહેર, 142 સયાજીગંજ, અકોટા, રાવપુરા, માંજલપુર એમ 7 છે. એ 20 વડોદરા લોકસભા મત વિભાગમાં આવે છે. એ સિવાયના 2 વિધાનસભા મત વિભાગ છે, ડભોઈ અને પાદરા, એ 21 છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને એક 147 કરજણ વિધાનસભા મત વિભાગ છે, એ 22 ભરૂચ લોકસભા મત વિભાગમાં આવે છે. હરીફ ઉમેદવારો 20 લોકસભા જે ચૂંટણી થઈ રહી છે એના માટે 14 હરીફ ઉમેદવારો છે. એમાં રાષ્ટ્રીય કક્ષાના જે માન્યતા પ્રાપ્ત પક્ષો છે એના 3 ઉમેદવારો, નોંધાયેલા રાજકીય પક્ષોના કે જે એને અનરેકગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી તરીકે ઓળખવામાં આવે છે એના 4 ઉમેદવારો છે અને અપક્ષ ઉમેદવારો 7 છે. એમ કરીને કુલ 14 ઉમેદવારો આ ચૂંટણી લડી રહ્યા છે. મતદાન મથકોની વાત કરીએ તો કુલ શહેરી વિસ્તારના 1282 અને ગ્રામ્ય વિસ્તારના 521 એમ કરીને 20 વડોદરા સંસદીય મત વિસ્તાર માટે કુલ 1803 મતદાન મથકો આવેલા છે. જેમાં પુરુષ મતદારો 9,95,083, સ્ત્રી મતદારો 9,54,260 અને અન્ય એટલે કે ટ્રાન્સજેન્ડર મતદારો 230 એમ કરીને કુલ 19,49,573 મતદારો આવેલા છે. વડોદરા જિલ્લાની વાત કરીએ તો કુલ 2552, એમાં 2551 અને એક ઓક્ઝિલેરી એમ કરીને 2552 મતદાન મથકો આવેલા છે. એમાં શહેરી વિસ્તારના 1386, ગ્રામ્ય વિસ્તારના 1116 એ રીતના છે. મતદારો કુલ પુરુષ મતદારો જિલ્લામાં 13,50,103, સ્ત્રી મતદારો 12,95,897 અને અન્ય 246 ટ્રાન્સજેન્ડર એમ કરીને કુલ 26,46,246 મતદારો નોંધાયેલા છે. પોલ સ્ટાફની વાત કરીએ તો રિઝર્વ સહિત મતદાન મથક ઉપર જે મતદાનના દિવસે અને આજે જે ડિસ્પેચિંગ વખતે મતદાન મથક ઉપર પહોંચી જશે 13,240 સ્ટાફ મેમ્બર્સ મતદાન મથક ઉપર ફરજ બજાવનાર છે. કંટ્રોલ રૂમ, તો મતદારો તરફથી જે પણ ફરિયાદો મળશે તેના માટે જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવેલો છે. એનો નંબર 1800 233 1950 છે. એટલે જે કોઈ પણ રજૂઆત હોય મતદાનના દિવસે તો આ કંટ્રોલ રૂમ ઉપર એ 1800 233 1951. બીજું, વેબકાસ્ટિંગની એક વ્યવસ્થા રાખેલી છે કે જિલ્લામાં કેટલાક ક્રિટિકલ પોલિંગ સ્ટેશન છે. કુલ મળીને 854 ક્રિટિકલ પોલિંગ સ્ટેશન આવેલા છે. ક્રિટિકલ પોલિંગ સ્ટેશન ઉપર અને જે લોકેશન પર ક્રિટિકલ પોલિંગ સ્ટેશન આવેલા છે ત્યાં સીએપીએફ અથવા તો સ્ટેટ આર્મ પોલીસ ફોર્સ અથવા તો માઇક્રો ઓબ્ઝર્વર આમાંથી કોઈ પણ એક વ્યવસ્થા રાખવામાં આવી છે. એ સિવાય તમામ ક્રિટિકલ પોલિંગ સ્ટેશન જે મતદાન મથક છે ત્યાં વેબકાસ્ટિંગની સગવડ સુવિધા રાખવામાં આવેલી છે અને વેબકાસ્ટિંગના જે પણ ફૂટેજ છે એ કોઈની સાથે અમારે શેર નથી કરવાના, પણ અમારા કંટ્રોલ રૂમમાં એ સતત અમારી જે ટીમો જે એપોઇન્ટ કરી છે જોઈ શકશે અને એને નિયંત્રિત કરી શકશે, ત્યાંની ગતિવિધિ ઉપર મોનિટરિંગ રાખી શકશે.
કુલ 1278 ક્રિટિકલ સહિતના 854 ક્રિટિકલ અને એ સિવાયના અન્ય એમ કરીને 1278 પોલિંગ સ્ટેશન ઉપર વેબકાસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે. નોડલ ઓફિસર વિવિધ કામગીરી માટે જિલ્લામાં 19 જિલ્લા કક્ષાના નોડલ ઓફિસરો એપોઇન્ટ કરવામાં આવ્યા છે. ઓલરેડી કદાચ આપને ધ્યાન પર મૂક્યું છે, ફરીથી હું રિપીટ કરીશ. રિઝર્વ સ્ટાફ સહિત 13,240 પોલિંગ સ્ટાફ અત્યારે ડિસ્પેચિંગની કામગીરીમાં પોતાની ફરજ પર હાજર થઈ ગયો છે અને ટૂંક સમયમાં બધા પોતપોતાના રિસ્પેક્ટિવ પોલિંગ સ્ટેશન ઉપર પહોંચી જશે. કાયદો અને વ્યવસ્થાનું સીપી સાહેબને એસપી સાહેબ થોડું આપને બ્રીફ કરશે પછીથી. એ સિવાય હીટ વેવ માટે સતત મીડિયા તરફથી પણ પૃચ્છા થતી હોય છે અને મતદારોને પણ આ જાણવાની ઉત્સુકતા હોય છે. તો હીટ વેવની સંભાવના ધ્યાને લઈને તંત્ર તરફથી દરેક મતદાન મથક ઉપર, એટલે એક જ પોલિંગ સ્ટેશન લોકેશન ઉપર ધારો કે 10 મતદાન મથક હોય તો 10એ 10 ઉપર પર પોલિંગ સ્ટેશન અમે બેન્ચ અને 4થી 5 ખુરશીઓ કે જેથી ક્યુમાં ઊભેલા મતદારને કંઈક અનકમ્ફર્ટેબલ ફીલ થાય અથવા તો કોઈ વૃદ્ધ અથવા તો દિવ્યાંગ મતદાર આવે તો એને બેસવા માટે વ્યવસ્થા થાય. એ સિવાય મતદાન મથકના જે રૂમ હોય છે એ સિવાયના પણ સ્કૂલ કે જે કેમ્પસ છે એમાં રૂમ હોય એ પણ અમે ફરજિયાત ખુલ્લા રખાવીશું. એટલે વધારે ગરમીની પરિસ્થિતિ હોય તો જે ક્યુમાં કોરિડોરમાં ઊભા હોય એના બદલે રૂમમાં પણ પંખા અને એની સગવડ સાથે એ લોકો બેસી શકે મતદાર.
પોલીસ કમિશનર નરસિંહા કુમારે જણાવ્યું હતું કે પોલીસે 71%થી વધુ પરવાનાવાળા હથિયાર કબજે લીધા છે, તો 10,800 હિસ્ટ્રી શીટરો સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. પોલીસે એનડીપીએસના કેસો કરી 39 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. મતદાન મથકો પર 1800થી વધુ પોલીસ અને 1700 હોમગાર્ડ અને સીઆરપીએફ જવાનો તૈનાત રહેશે. ડીસીપી, એસીપી અને પીઆઈના નિરીક્ષણમાં કાયદો વ્યવસ્થા જાળવવામાં આવશે.
વડોદરા શહેરમાં સમગ્ર ઇલેક્શન પ્રોસેસ એક ફ્રી, ફેર એન્ડ પીસફુલ એન્વાયરમેન્ટમાં સંપન્ન થાય તે માટે 16/3/2024થી, જે તારીખથી મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવ્યું છે, તો શહેર પોલીસ સક્રિય છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન મુજબ જે કાયદો અને વ્યવસ્થાના જાળવણી માટે જે કંઈ એક્ટિવિટીઝ હાથ ધરવાના હતા, આ દિશામાં આપણે ડિટેઇલ્ડ એક્સરસાઇઝ અત્યાર સુધી આપણે કરી છે. જે નિયમો અનુસાર ડિપોઝિટ કરવા પાત્ર હથિયારોની એ હોય, આમાં 78%થી વધારે હથિયારો આપણે જમા લીધી છે અને જેમને એક્ઝમ્પશન આપવા પાત્ર છે આ પણ રિવ્યૂ કરીને આપણે એક્સરસાઇઝ કરી છે. સાથે સાથે ક્રિમિનલ પ્રોસિજર કોડ 1973 હેઠળ જુદા જુદા કલમો મુજબ આપણા જાણીતા ગુનેગારો, અસામાજિક તત્વો, ઇલેક્શન પ્રક્રિયામાં વિઘ્ન ઉપસ્થિત કરી શકે એવા એલિમેન્ટ્સ વિરુદ્ધ આપણા લગભગ 10,800થી વધુ ઇસમો વિરુદ્ધ આપણા અટકાયતી પગલાં લીધી છે. તે ઉપરાંત જે આપણે કહીએ headstrong elements, known bootleggers, potential trouble makers, એમને Prevention of Anti Social Activities Act 1985 અને પ્રોહિબિશન એક્ટ 1949 હેઠળ પણ આપણે અટકાયતી પગલાં લીધી છે. સાથે સાથે આ દરમિયાન પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝના ચુસ્ત અમલીકરણ માટે આપણા રિગરસ એક્સરસાઇઝ કરી છે. આ બાબતે તમને ખબર છે, આપણે વખતો વખત પ્રેસ બ્રીફિંગ મારફતે પણ આપણે તમને જાણકારી આપી છે. એનડીપીએસ એક્ટ હેઠળ પણ આપણે 5 કેસો કરી લગભગ 39 લાખનું મુદ્દામાલ પકડી છે. એટલે સમગ્ર દિશામાં જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ એન્ડ ક્રિમિનલ્સને કાબૂમાં રાખવા માટે એમને અસરકારક પગલાં લેવામાં આવે છે. અત્યારે આપણે સાયલન્સ પીરિયડમાં છીએ. આવતીકાલે ઇલેક્શન શેડ્યુલ્ડ છે, તો આ તબક્કે આપણે જે પોલિંગ સ્ટેશન લોકેશનમાં જો ઇલેક્શન કમિશન દ્વારા અપ્રુવડ સ્કેલ ઓફ ડિપ્લોયમેન્ટ મુજબ આપણે police, home guards, central armed police ફોર્સના જવાનો, સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનોને આપણે તૈનાત કરી છે. આમાં 1800થી વધારે પોલીસ, 1700થી વધારે હોમગાર્ડ અને એસઆરપી સીએપીએફ તૈનાત રહેશે. તે ઉપરાંત આ સમય દરમિયાન કાયદો અને વ્યવસ્થાના કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થાય, જો કન્વેન્શનલ ક્રાઇમના ઇન્સિડન્ટ પણ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય, તેને પણ આપણે ફોલોઅપ એક્શન કરી શકીએ અને ભોગ બનનારને આપણે રાહત આપી શકીએ. તે માટે પોલીસ સ્ટેશનોમાં quick response teams, law and order teams આ બધા પણ તૈનાત રહેશે. નિયમાનુસાર ઓક્સિલરી ફોર્સેસ આપણે જે કહીએ છીએ, તો આપણા પોલીસ પેટ્રોલ્સ, સબ ઇન્સ્પેક્ટરોથી હેડેડ ટીમો શહેરના જુદા જુદા વિસ્તારના પીએસએલને કવર કરતા ટીમો આપણા એક્ટિવ રહેશે. તે ઉપરાંત આપણે ઉપરી અધિકારીઓના સેવરલ લેયર્સ, થાણા અમલદારો, આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ અને ડેપ્યુટી કમિશનર્સ પોલીસના નેતૃત્વમાં આપણે જુદા જુદા એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીસ અને ઝોન જ્યુરિસ્ડિક્શનમાં આપણે ઉપરી અધિકારીઓને પણ એમના રિઝર્વ ટીમ્સ, સ્ટ્રાઇકિંગ ફોર્સ અને અન્ય પરિબળો સાથે એમને તૈનાત કરી છે. એટલે આપણે આવતા નેક્સ્ટ 2 ડેઝ માટે આપણે જે મેજર ટાસ્ક છે અને આપણે સંપૂર્ણ રીતે તૈયાર છીએ. તો આવતીકાલે જ્યારે વોટર્સ પોતાના ઘરથી નીકળી પોલિંગ સ્ટેશન લોકેશન સુધી વોટ પોતાના ફ્રેન્ચાઇઝ એક્સરસાઇઝ કરવા માટે નિર્ભીત રહીને જઈ શકે અને એમને ફેસિલિટેટ કરવા માટે ટ્રાફિક પોલીસ પણ સક્રિય રહેશે. ટ્રાફિક અને ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો આપણા સ્મૂથ ટ્રાફિક મુવમેન્ટ માટે ફેસિલિટેટર તરીકે ઊભા રહેશે. સાથે સાથે સમગ્ર શહેરમાં પોલીસ એક દરેક મતદાર નિર્ભીત થઈને પોલિંગ સ્ટેશન સુધી જઈને પોતાના ફ્રેન્ચાઇઝ એક્સરસાઇઝ કરે તે માટે જરૂરી તમામ પગલાઓ લીધી છે અને મને વિશ્વાસ છે, આવતીકાલે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન, પોલીસ વિભાગ અને ઇલેક્શન સાથે જોડાયેલા તમામ વિભાગોના પ્રતિનિધિઓ સાથે એક સંકલિત પ્રયાસથી વડોદરા શહેરમાં ફ્રી, ફેર અને પીસફુલ ઇલેક્શન સંપન્ન કરવા માટે પોલીસ વિભાગ જરૂરી તમામ પગલાઓ લીધી છે અને શહેરજનોના સાથ સહકારથી આ આખું એક્સરસાઇઝ, ડેમોક્રેટિક પ્રોસેસ સંપન્ન થશે એવું મને વિશ્વાસ છે. આભાર.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.